નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે સૌથી મોટા 12 અગત્યના સમાચાર આવી ગયા છે. પેટ્રોલ ડીઝલના ભાવ ફરીથી વધી ગયા છે, તો આ તરફ તોફાની પવન સાથે ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાનો છે. પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ખેડૂતો વાવણી લાયક વરસાદ ક્યારે થશે જાણી લ્યો. શું મોદીજી રિટાયર્ડ થવાના છે? મોટા સમાચાર આવી ગયા છે, શું સમાચાર છે જાણી લ્યો. આ તરફ કોરોના વેક્સિનને લઈને મોટો ખુલાસો જાણી લ્યો. મહિલાઓને 1-1 લાખ રૂપિયાની સહાય, રેલવે ટિકિટ નવો નિયમ જાહેર, પેટ્રોલ વગર વાહનો ચાલશે, મોદીજીએ કરી મોટી જાહેરાત. ખેડૂતોને 15 કલાક વીજળી મોટો નિર્ણય, આરબીઆઈ યુપીઆઈનો મોટો નિર્ણય, પ્રદૂષણને લઈને હવે નવો એક્શન પ્લાન ઘડાશે. આજના મુખ્ય khedut samachar વગેરે તમામ સમાચાર ઉપર ફટાફટ નજર કરી દઈએ. તો મિત્રો, આજના સૌથી પહેલા અગત્યના સમાચાર ઉપર નજર કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવ વધી ગયા છે, ભાવ વધારો કરી દેવામાં આવ્યો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ 7 મેના રોજ દેશના તમામ રાજ્યોના પેટ્રોલ ડીઝલના નવા દરો જાહેર કર્યા છે, જેમાં અમુક રાજ્યોની અંદર પેટ્રોલ ડીઝલ સસ્તું થયું છે તો ઘણા રાજ્યોમાં ભાવમાં વધારો પણ ઝીકી દેવામાં આવ્યો છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં 10 પૈસાનો વધારો કરવામાં આવ્યો છે, જેમાં નવો ભાવ હવે પેટ્રોલનો 95 રૂપિયા કરી દેવામાં આવ્યો છે. તો ગુજરાતમાં પેટ્રોલના ભાવ વધી ગયા છે. તો આ તરફ 5 દિવસ ફરીથી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ ફરીથી રાજ્યમાં કમોસમી વરસાદ પડશે એવી મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા 5 મહિનામાં ચોથી વખત કમોસમી વરસાદનું સંકટ આયોજાયું છે અને સર્જાઈ ગયું છે, જેમાં 12 તારીખથી 15 તારીખ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વરસાદની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતનો વિસ્તાર, ઉત્તર ગુજરાતનો વિસ્તાર અને સૌરાષ્ટ્રમાં માવઠાની ભારે આગાહી કરવામાં આવી છે અને આમ 5 દિવસ સુધી વરસાદની આગાહી ફરીથી હવામાન વિભાગે કરી દીધી છે. તો આ તરફ પરેશ ગોસ્વામીએ પણ કહી દીધું છે કે તોફાની પવન સાથે ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે. પરેશ ગોસ્વામી આગાહી કરતા જણાવ્યું છે કે એક મોટી અસ્થિરતા સર્જાઈ ગઈ છે અને આ અસ્થિરતા એટલી મોટી છે કે ગુજરાતનો વિસ્તાર, મધ્યપ્રદેશનો વિસ્તાર, મહારાષ્ટ્રનો વિસ્તાર, રાજસ્થાનનો વિસ્તાર, આ ચારે ચાર રાજ્યોને આવરી લીધી છે. એટલી મોટી અસ્થિરતા સર્જાઈ ગઈ છે અને આ અસ્થિરતાને કારણે 12 તારીખથી 15 તારીખ સુધી અનેક વિસ્તારમાં તોફાની પવન સાથે ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાનો છે. કયા કયા વિસ્તારમાં પડશે એ પણ જણાવ્યું છે કે 12 તારીખે મધ્યપ્રદેશ લાગુ જેટલા પણ વિસ્તારો છે, જેમાં દાહોદ હોય, ગોધરા હોય, છોટાઉદેપુર હોય, લુણાવાડા હોય, ડાંગ હોય, સુરત, નવસારી, વલસાડ, આ તમામ વિસ્તારમાં 12 તારીખે વરસાદ પડવાનો છે.
તો 13, 14 અને 15 સૌરાષ્ટ્રનો વિસ્તાર, જેમાં જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગોંડલ, જેતપુર, રાજકોટ, ચોટીલા, આ તમામ વિસ્તારમાં 13, 14, 15 તારીખે વરસાદ પડવાનો છે. આની સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તાર જેમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ત્યાં પણ વરસાદ પડશે. અને ઉત્તર ગુજરાતનો વિસ્તાર જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, આ તમામ જગ્યાએ 13, 14, 15 તારીખે વરસાદ પડવાનો છે. અને આ વરસાદ જેવો તેવો નહીં હોય, જ્યાં પણ વરસાદ પડશે એ વરસાદ તોફાની હશે, તોફાની પવન સાથે અને ગાજવીજ સાથે હશે એવું પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે. તો કોઈ જિલ્લામાં બધી જગ્યાએ નહીં પણ હોય, પરંતુ જ્યાં જ્યાં વરસાદ પડશે ત્યાં તોફાની પવન અને ગાજવીજ સાથે વરસાદ હશે એવું પરેશ ગોસ્વામીએ ખુલ્લું કહી દીધું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. શું મોદીજી રિટાયર્ડ થવાના છે? આ મોટી વાત પહેલાંથી જ લોકો કહી રહ્યા છે અને ગઈકાલે કેજરીવાલે પણ દાવો કર્યો હતો કે મોદીજી હવે 75 વર્ષના થઈ જવાના છે, તો આવતા વર્ષે મોદીજી રિટાયર્ડ થઈ જશે એવી વાત કેજરીવાલ દ્વારા કરવામાં આવી. ત્યારે ગઈકાલે હૈદરાબાદની અંદર અમિત શાહે કહી દીધું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 75 વર્ષે રિટાયર્ડ થવાના નથી. નરેન્દ્ર મોદી 75 વર્ષના થશે એમાં વિપક્ષોએ કોઈ પણ ખુશ થવાની જરૂર નથી, કારણ કે બંધારણમાં ક્યાંય પણ લખ્યું નથી કે 75 વર્ષ પછી વડાપ્રધાન બની ન શકાય. તો નરેન્દ્ર મોદી જ વડાપ્રધાન રહેવાના છે, કોઈ પણ રિટાયર્ડ થવાના નથી. 75 વર્ષ પછી પણ મોદીજી જ વડાપ્રધાન રહેવાના છે. આ ખૂબ મોટી વાત ખુદ અમિત શાહ દ્વારા કરી દેવામાં આવી છે. તો આગામી જે 5 વર્ષની ટર્મ હશે એમાં મોદીજી જ વડાપ્રધાન રહેવાના છે અને મોદીજી જ ટર્મ પૂરી કરવાના રહેશે. તો મોદીજી રિટાયર્ડ થવાના નથી, આ મોટો ખુલાસો અમિત શાહ દ્વારા કરવામાં આવ્યો. ત્યાર પછી મિત્રો પ્રદૂષણ વધી રહ્યું છે. આ પ્રદૂષણને ધ્યાનમાં રાખીને અમદાવાદની અંદર મોટો એક્શન પ્લાન ઘડી નાખવામાં આવ્યો છે. હવે હવા પ્રદૂષણને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક્શન પ્લાન ઘડ્યો છે, જેમાં શહેરની અંદર તમામ વિસ્તારમાં એર સેન્સર લગાવવામાં આવશે. કુલ 500થી વધુ એર સેન્સર લગાવવાનું આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. આ એર સેન્સરનું કામ શું હશે? તો જે વિસ્તારની અંદર હવા પ્રદૂષણ વધશે તો આની અંદર સેન્ટર ઉપર એલાર્મ વાગવામાં આવશે. જ્યાં જ્યાં વિસ્તારમાં પ્રદૂષણ વધતું દેખાય તો સેન્ટરની અંદર બર્જર એલાર્મ વાગવા મળશે કે આ સેન્ટરની અંદર, આ વિસ્તારની અંદર હવા પ્રદૂષણ વધી ગયું છે. તો એ વિસ્તારની અંદર વોટર કેનનની મદદથી પાણીનો છંટકાવ કરીને પ્રદૂષણ ઘટાડવામાં આવશે. આની સાથે સાથે વાહનોનું પ્રદૂષણ વધશે તો પણ અન્ય વિસ્તારમાં ડાયવર્ટ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો હવે જે પ્રદૂષણ વધી રહ્યું છે એને ધ્યાને રાખીને અમદાવાદની અંદર હવે મોટો એક્શન પ્લાન ઘડવામાં આવશે. સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો ખેડૂતો માટેના મોટા સમાચાર આવી ગયા છે.
વાવણી લાયક વરસાદ ક્યારે થવાનો છે એને લઈને મોટી આગાહી આવી છે. જેઠ સુદ ચૌદસ અને શુક્રવારના રોજ આદ્રા નક્ષત્રનો પ્રારંભ થવાનો છે. આ આદ્રા નક્ષત્ર જૂન મહિનાની 21 તારીખના રોજ બેસવાનું છે, એટલે કે 21 તારીખે રાત્રે 12 વાગ્યાથી 18 મિનિટે શરૂ થવાનું છે. રાત્રે 12 વાગે આદ્રા નક્ષત્ર 21 તારીખે બેસશે. આ આદ્રા નક્ષત્રનું વાહન આ વખતે મોર છે. આદ્રા નક્ષત્રમાં વરસાદ સારો થાય અને નદી નાળા છલકાઈ જાય એવી ભવિષ્યવાણી પહેલેથી જ હોય છે અને પહેલેથી જ આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થતો હોય છે એવી માન્યતા પણ છે. ત્યારે ગુજરાતમાં સામાન્ય રીતે 15 જૂન પછી ચોમાસાની શરૂઆત થતી હોય છે, તો સારા વરસાદ માટે આદ્રા નક્ષત્ર ખૂબ સારું નક્ષત્ર કહેવાય એવું ખેડૂતોને કહેવામાં આવ્યું છે. તો 21 જૂનના રોજ આ નક્ષત્ર ચાલુ થવાનું છે, જેમાં વાવણીના વરસાદની પૂરેપૂરી શક્યતા હોય છે. તો 15 જૂનથી આપણે સામાન્ય રીતે ચોમાસું બેસી જતું હોય છે અને 21 જૂને આદ્રા નક્ષત્ર શરૂ થાય છે. તો 21 જૂન આ નક્ષત્ર ખૂબ સારું નક્ષત્ર માનવામાં આવે છે. વાવણી લાયક વરસાદ આદ્રા નક્ષત્રમાં આવે એવી મોટી આગાહી અને માન્યતા કરવામાં આવી છે. તો આદ્રા નક્ષત્ર 21 તારીખથી શરૂ થાય તો વાવણી લાયક વરસાદ પણ ત્યારથી પડે એવી શક્યતા માનવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. કોંગ્રેસ દ્વારા યુવાઓ અને મહિલાઓ માટે મોટી મોટી જાહેરાતો કરી, જેમાં યુવાઓને કહેવામાં આવ્યું કે યુવાનોને 30 લાખ સરકારી નોકરી આપવામાં આવશે અને 1-1 લાખ રૂપિયા આપવાનું વચન પણ આપવામાં આવ્યું છે. આની સાથે મહિલાઓ માટે પણ એક યોજના બનાવવામાં આવી, જેનું નામ છે મહાલક્ષ્મી યોજના. આ યોજનાની અંદર ગરીબ પરિવારોની દરેક મહિલાઓને ખાતામાં દર વર્ષે 1-1 લાખ રૂપિયા નાખવાની મોટી ગેરંટી પણ આપવામાં આવી છે. તો મહિલાઓ માટે પણ ખૂબ મોટી વાત કરવામાં આવી છે. દરેક મહિલાઓને પ્રતિ વર્ષે દર વર્ષે 1-1 લાખ રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. તો આ તરફ મિત્રો મુખ્ય ખેડૂત આજના સમાચાર ઉપર નજર કરી દઈએ તો આ વર્ષે સફેદ ડુંગળીનું ઉત્પાદન વધુ થયું છે, પરંતુ લેવાલીના કારણે સારા ભાવો ટકી રહ્યા છે. 288 રૂપિયાનો ઊંચો ભાવ જોવા મળ્યો છે. આ તરફ ચણાની બજારની વાત કરીએ તો વૈશ્વિક ચણાની બજારમાં ભાવ વધતા લોકલ બજારમાં ચણાના ભાવમાં ઘટાડો થતો અટકી ગયો છે. ખેડૂતોને આનાથી ખૂબ સારો ફાયદો થયો છે. સૌરાષ્ટ્રની બજારની વાત કરીએ તો સૌરાષ્ટ્રની બજારમાં રાજસ્થાન અને મધ્યપ્રદેશના લસણની આવક થતાં તેજીના માહોલમાં અત્યારે અટકાયત થતી જોવા મળી છે. તો જીરુના બજારની વાત કરીએ તો જીરુમાં 200 રૂપિયાના કડાકા સાથે હાલ સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે. ત્યાર પછીના મિત્રો આજની મોદી ગેરંટી વિશે વાત કરીએ તો મોદીજીએ કહી દીધું છે કે હવે વાહનો ફ્રીમાં ચાલશે, તમારે પેટ્રોલ નાખવાની કોઈ પણ જરૂર નહીં પડે.
પેટ્રોલ વિના વાહનો ચાલશે એવું મોદીજી દ્વારા મોટી ગેરંટી આપવામાં આવી છે. ગુજરાતના પ્રવાસે ચૂંટણી પહેલા વડાપ્રધાન મોદીજી આવ્યા હતા. સુરેન્દ્રનગરની અંદર સભા યોજી હતી. આ સભામાં તેમણે 300 યુનિટ વીજળી ફ્રી કરવાની વાત પણ કરી હતી અને સાથે સાથે એવું પણ કીધું કે હવે પછીનો એવો પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે કે તમારે હવે વાહન ફ્રીમાં તમે ચલાવી શકશો, તમારે પેટ્રોલ ડીઝલનો ખર્ચો આવવાનો નથી, તમારું બિલ હવે ઝીરો આવશે એવું મોદીજી દ્વારા ગેરંટી આપવામાં આવી છે. કારણ કે આવનારા સમયમાં હવે વડાપ્રધાન ઇલેક્ટ્રોનિક વાહનો લઈને આવવાના છે, જે સૂર્ય ઉર્જાથી ચાલશે, સોલાર પેનલથી ચાલવાના છે. એમાં તમારે ચાર્જિંગ નાખીને ચાર્જિંગ કરવાની પણ જરૂર નહીં પડે, ડાયરેક્ટ સૂર્ય દ્વારા ચાર્જિંગ થઈ જશે એવા વાહનો લાવવામાં આવશે અને આના માટે તમારે પેટ્રોલ નાખવાની કોઈ પણ જરૂર નહીં પડે, એટલે ફ્રીમાં વાહનો ચલાવી શકશો એ મોદીજી દ્વારા મોટી ગેરંટી આપવામાં આવી છે. આવનારા સમયમાં ચૂંટણી જીત્યા બાદ આ નવા વાહનો લોન્ચ કરવામાં આવશે. તો મોદીજી દ્વારા મોટી ગેરંટી આપવામાં આવી. તો આ તરફ રેલવે દ્વારા ટિકિટના નિયમમાં નવો ફેરફાર કરવામાં આવ્યો છે. તમામ જેટલા પણ રેલવે યાત્રીઓ હોય એમના માટે આ મોટા સમાચાર છે. રેલવેમાં બાળકોની ટિકિટને લઈને નવો નિયમ ફેરફાર કરવામાં આવ્યો છે. તમારા બાળકની ઉંમર 5 વર્ષથી લઈને 12 વર્ષની છે તો તમારા માટે આ ખૂબ મોટા સમાચાર છે. કારણ કે હવે રેલવેની ટિકિટને લઈને કહેવામાં આવ્યું છે કે જો તમારા બાળકની ઉંમર 5 વર્ષથી લઈને 12 વર્ષની છે તો તમારે અડધી ટિકિટ લેવી કે આખી ટિકિટ, એના માટે હવે રેલવે સાફ સાફ કહી દીધું છે, ચોખ્ખું કહી દીધું છે કે જો તમને લાગે કે તમારા બાળકને સીટ જોતી છે, જો તમારે તમારા બાળક માટે સીટ બુક કરાવી છે તો તમારે આખી ટિકિટ જ લેવાની રહેશે, અડધી ટિકિટ માન્ય ગણાશે નહીં. અને જો તમારે તમારા બાળકની સીટ નથી જોતી, તમારી સીટમાં ખોળામાં બેસાડી લ્યો છો અથવા તમારી સીટમાં જ રાખો છો, તો તમારે તમારા બાળકની અડધી ટિકિટ લેવાની રહેશે. પરંતુ જો બાળકની સીટ જોતી હોય, 5 વર્ષથી 12 વર્ષની ઉંમર ભલે હોય તો પણ તમારે આખી ટિકિટ લેવી પડશે. રેલવે દ્વારા બાળકોને લઈને આ નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે આ મોટા સમાચાર છે. અને 1 વર્ષથી 4 વર્ષનું બાળક હોય તો એના માટે મફતમાં મુસાફરી કરવા દેવામાં આવશે. તો રેલવે ટિકિટને લઈને બાળકોનો નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી ખેડૂતો માટે એક મોટા ઝટકા સમાન સમાચાર આવી ગયા છે. ખેડૂતોને હવે 15 કલાક વીજળી નહીં મળે, મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં ચૂંટણી વખતે 24 કલાક વીજળી આપવાનો વાયદો કરવામાં આવ્યો હતો, પરંતુ હવે ખેડૂતોને 15 કલાક પણ વીજળી નથી મળવાનો.
વિધાનસભાની અંદર ખુદ સરકારે જાહેરાત કરી દીધી છે કે હાલ ગુજરાતના ખેડૂતોને 15 કલાક વીજળી આપવાનું અત્યારે કોઈ પણ આયોજન નથી. તો ખેડૂતો માટે એક આ માઠા સમાચાર કહી શકાય. ખેડૂતોને હજુ પણ વીજ ધાંધિયાનો સામનો કરવો પડશે, કારણ કે સાફ સાફ ચોખ્ખું કહી દીધું છે કે ગુજરાતના ખેડૂતોને 15 કલાક વીજળી આપવાનું અમારું અત્યારે કોઈ પણ આયોજન નથી. તો ખેડૂતો માટે આ ઝટકા સમાન સમાચાર કહી શકાય. ત્યાર પછીના સમાચાર, હવે મિત્રો તમે એટીએમની અંદર તમારી પાસે એટીએમ કાર્ડ ન હોય તો પણ યુપીઆઈ દ્વારા તમારા પૈસા જમા કરાવી શકશો. તમે પૈસા એટીએમની અંદર યુપીઆઈ દ્વારા તમારા મોબાઈલ થકી પણ પૈસા જમા કરાવી શકશો. આના માટે હવે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. શક્તિદાસ દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે યુપીઆઈ દ્વારા એટીએમમાં પૈસા જમા કરાવી શકશો, જેમાં તમારા યુપીઆઈની અંદર કોડ આવશે, કોડ નાખવાનો છે. એ કોડ નાખ્યા પછી તમારી જેટલી પણ રોકડ રકમ છે એટીએમમાં તમારે નાખી દેવાની રહેશે. તો આના માટે તમારે એટીએમમાં કાર્ડ લઈ જવાની કોઈ પણ જરૂર નહીં પડે. હવે યુપીઆઈ કાર્ડલેસ રોકડનો વિકલ્પ તમે પસંદ કરી લેશો એટલે તમે યુપીઆઈ દ્વારા રોકડ રકમ જમા કરાવી શકશો. તો યુપીઆઈ દ્વારા પૈસા જમા કરાવવાનો નવો નિયમ આરબીઆઈ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. કોરોના વેક્સિનને લઈને મોટો ખુલાસો કરી દેવામાં આવ્યો છે. કોવિશિલ્ડને લઈને અત્યાર સુધી ઠેક ઠેકાણે ચર્ચાઓ શરૂ થઈ છે કે આ વેક્સિનથી આડઅસર જોવા મળે છે. ત્યારે જે કંપની ભારતની અંદર કોવિશિલ્ડ બનાવતી હતી એણે હવે મોટો ખુલાસો કરી દીધો છે. ભારતમાં આ વેક્સિન બનાવનારી કંપનીનું નામ હતું સીરમ ઇન્સ્ટિટ્યૂટ. હવે એણે મોટો ખુલાસો કરી દીધો છે અને મોટું નિવેદન આપ્યું છે. એમણે કીધું છે કે 2021ના ડિસેમ્બરમાં જ અમે આ વેક્સિનનું ઉત્પાદન બંધ કરી દીધું હતું અને સાથે સાથે એવું પણ કીધું હતું કે આ વેક્સિનની જે પણ આડઅસર થતી હતી એ અમે વેક્સિનના ખોખા ઉપર લખી હતી, પરંતુ કોઈ લોકોએ ખોખા જોયા જ નથી. જ્યારે પણ વેક્સિનનું અભિયાન, રસીકરણ અભિયાન ચાલતું હતું, લોકોને ડાયરેક્ટ રસી આપી દેવામાં આવતી હતી, કોઈને પેકેટ બતાવવામાં નહોતું આવતું. અમે પેકેટ ઉપર તમામ આડઅસર લખી હતી, તો અમારી કોઈ પણ ભૂલ નથી. અમે જેટલી પણ આડઅસર થતી હોય એ વેક્સિનના ખોખા ઉપર, પેકેટ ઉપર જ લખી દીધી હતી, પરંતુ કોઈ મિત્રોએ પેકેટ જોયા નહોતા. તો સીધી જ વેક્સિન આપી દેવામાં આવતી હતી, તમને કોઈ પણ પૂછવામાં નહોતું આવતું કઈ વેક્સિન લેવી છે અને ખોખું પણ બતાવવામાં નહોતું આવતું. કંપનીએ ખુદ કીધું છે કે ખોખા ઉપર અમે તમામ આડઅસર લખી હતી. તો કોરોના વેક્સિનને લઈને સિરમ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા મોટો ખુલાસો કરી દેવામાં આવ્યો છે કે અમારો કોઈ પણ વાંક નથી, અમે પહેલેથી જ આડઅસર લખી હતી. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો આવા જ સમાચાર રોજે રોજ આપતા રહીશું. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને અત્યારે શેર કરી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.